જો શક્ય હોય તો દખલગીરી કરવાનું મહેરબાની કરીને બંધ કરો. એક દીકરી પોતાની મા સાથે પોતાના સાસરિયા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા આવી. ત્યાંનો ઓફિસર એને પૂછે છે, શું તમારો પતિ મારે છે તમને? દીકરી કહે ના. ઓફિસર ફરી પૂછે છે, શું પિયરિયા પાસે કઈ ડિમાન્ડ કરે છે? તમારી પાસે પિયરથી કંઈ મંગાવે છે? ત્યારે પણ દીકરી કહે છે ના. ઓફિસર પૂછે છે, શું તમને ખાવા પીવામાં તકલીફ આપે છે? શું તમારું ધ્યાન નથી રાખતા? ત્યારે પણ દીકરી ના કહે છે. બધા સવાલના જવાબ માના દીકરીના ના જ કહે છે. ત્યારે એની માં કહે છે, મારી દીકરી ત્યાં બહુ પરેશાન રહે છે, એ લોકો એને બહુ ટોર્ચર કરે છે. હવે ઓફિસર સમજી ગયો. એણે એ દીકરીની માને પૂછ્યું કે બહેન, તમે ઘરે દહીં મેળવો છો? ત્યારે દીકરીની માએ કહ્યું હા. ઓફિસરે ફરી એને પૂછ્યું કે દૂધમાં મેળવણ નાખ્યા પછી વારે વારે એને અંદર આંગળી નાખીને જુઓ પણ છો? એટલે દીકરીની માં કહે, ના રે ના, તેમ વારંવાર આંગળી નાખીને જોઉં તો દહીં જામે ક્યાંથી? ત્યારે ઓફિસર દીકરીની માને કહે છે કે બહેનજી, આ વાતને તમે સમજો કે પહેલા તમારી દીકરી દૂધ હતી, હવે સાસરે ગઈ છે, તો હમણાં તો એનામાં સાસરીનું મેળવણ મળ્યું છે, હવે એને જામીને દહીં બનવાનું છે. હવે તમે વારંવાર એમાં આંગળી કરશો તો એ જામશે ક્યાંથી? એ સાસરીમાં ભળશે ક્યાંથી? દીકરી સાસરે પરેશાન નથી, પણ તમારી એના સંસારમાં દખલ અંદાજે જ એની પરેશાનીનું કારણ છે. દીકરીનું ઘર સુધારવાના પ્રયત્નો કરવા કરનારા હકીકતમાં તેનું ઘર બગાડે છે. પરિસ્થિતિનો સામનો પુત્રી ખુદ કરે અને જરૂર પડે ત્યાં તેને માર્ગદર્શન મળે તેવું ઘડતર થવું જોઈએ અને એના સાસરીમાં એડજસ્ટ કેમ થવું એ શીખવો, ના કે કોઈ ખોટું કરીને દીકરીનું ઘર તોડવાની સલાહ આપો. મિત્રો, વાત કેવી લાગી કમેન્ટ જરૂર કરજો.